Hello friend, સ્વાગત છે તમારું વિશુની રસોઈમાં. આજે આપણે ફુલાવરના પરાઠા બનાવીશું. તો આ રીતે તમે એકવાર જો પરાઠા બનાવી લીધા તો વારે વારે બનાવશો એટલા ટેસ્ટી લાગે છે. જો બાળકો ફુલાવર ખાવાનું પસંદ ના કરતા હોય તો તેમના માટે તો ખાસ આ પરાઠા બનાવી અને ખવડાવશો તો બાળકને ખબર પણ નહીં પડે એવા ટેસ્ટી લાગે છે. તો ચાલો જોઈ લઈએ ફુલાવરના પરાઠા કેવી રીતે બનાવવા. તો ફુલાવરના પરાઠા બનાવવા માટે આપણે પરાઠા માટે સૌપ્રથમ લોટ બાંધી લઈશું. તો એના માટે મેં અહીંયા 2 કપ જેટલો રોટલીનો લોટ લીધો છે. એમાં આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું અને 2 ચમચી આપણે તેલ એડ કરી દઈશું મોયણ માટે. હવે આપણે તેને બધું સરસ રીતે મિક્સ કરી દઈશું અને થોડું થોડું પાણી એડ કરતા જઈ આપણે જેવો રોટલીનો લોટ બાંધીએ છીએ તેવો જ આપણે લોટ બાંધી લેવાનો છે. લોટ આપણે થોડો ઢીલો રાખવાનો છે, જેથી આપણા પરાઠા વણતી વખતે એકદમ પરફેક્ટ રીતે વણાઈ જાય. જો લોટ થોડો કઠણ હશે તો વણવામાં તકલીફ પડશે, એટલે આપણે લોટને ઢીલો રાખવાનો છે. તો મેં અહીંયા રોટલીનો લોટ બાંધી દીધો છે. હવે આપણે આ લોટને 10થી 15 મિનિટ જેવું રેસ્ટ આપવાનું છે. તો હવે આપણે ઢાંકણ ઢાંકી તેને રેસ્ટ આપી દઈશું. ત્યાં સુધી આપણે ફુલાવરનું સ્ટફિંગ બનાવી લઈશું. તો એના માટે મેં અહીંયા 500 ગ્રામનો ફુલાવરનો એક દડો લીધો છે. તો આપણે તેને કટ કરી લેવાનું છે. તો જે ઉપરનો ભાગ આવે છે તે પહેલાં આપણે કટ કરી લઈશું અને અંદર કીડાનો ભાગ ના હોય તે ખાસ આપણે ચેક કરી લેવાનું છે. તો ફુલાવર સમારતી વખતે ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું કે ફુલાવરમાં કીડા બહુ હોય છે. તો આ રીતે આપણે એક એક ફુલાવરના પાર્ટ્સને અલગ કરી લેવાનું છે અને પછી આપણે તેને ધોઈ લેવાનું છે. તો આ રીતે હું એક એક ફુલાવરના પાર્ટ્સ અલગ કરી લઈશ. તો તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવા હોય એટલા તમે અહીંયા ફુલાવર લઈ શકો છો. હવે આપણે આને 2 પાણીથી વોશ કરી લેવાના છે. તો મેં અહીંયા ફુલાવરને સરસ રીતે ધોઈ લીધા છે. તો હવે આ રીતની જે મોટી ખમણી આવે છે તેની મદદથી આપણે ખમણી લેવાનું છે. તો આ રીતે થોડા મોટા ખમણીશું તો ફુલાવરનો ટેસ્ટ પરાઠામાં આવશે અને સારો લાગશે, એટલે આપણે મોટી ખમણીથી તેને ખમણી લઈશું. તો આ ખમણીથી ખમણતી વખતે ખાસ ધ્યાન રાખવાનું, હાથ કટ ના થઈ જાય તેનું ધ્યાન રાખવાનું. હવે આપણે બધું જ ફુલાવર મેં અહીંયા સરસ રીતે ખમણી લીધું છે. તમે જોઈ શકો છો, આ રીતનું થોડું મોટું મોટું હશે તો સારું રહેશે. હવે આપણે તેમાં 1 ચમચી મીઠું એડ કરી અને મિક્સ કરી લઈશું અને 10 મિનિટ આપણે તેને રેસ્ટ આપી દઈશું, જેથી ફુલાવરમાં બધું પાણી હશે તે આપણે આમાં આવી જશે. એટલે આપણે ત્યાં સુધી બીજી તૈયારી કરી લઈએ. તો મેં અહીંયા 6થી 7 નંગ જેટલી લસણની કળી, આદુનો ટુકડો અને 3થી 4 લીલા મરચાં એડ કર્યા છે અને આ કટરમાં આપણે તેને કટ કરી લઈશું. આને તમે મિક્સરમાં પણ કટ કરી શકો છો. તો એવી જ રીતે મેં અહીંયા લસણ, મરચાં અને આદુની સરસ પેસ્ટ બનાવી લીધી છે. હવે આપણે ફુલાવરમાંથી પાણી છૂટી ગયું છે, તો હવે આપણે તેને આ રીતે હાથેથી નીચોડી લેવાનું છે. બિલકુલ પાણી ના રહે તે રીતે આપણે નીચોવી લઈશું અને એક બીજી પ્લેટમાં તેને રાખી લેવાનું છે.
તો આ રીતે આપણે ફુલાવરમાંથી બધું જ પાણી કાઢી લઈશું તો આપણા પરાઠામાં બિલકુલ ભેજનું પ્રમાણ નહીં રહે અને તેના લીધે આપણા પરાઠા વણતી વખતે બિલકુલ નહીં ફાટે. તો તમે કોઈ પણ મંચુરિયન કે પછી કોબીજના પરાઠા બનાવતા હોય ત્યારે સેમ આ જ પ્રોસેસથી તમારે પરાઠા બનાવવાના, આપણે ફેંકવાનું નથી.
આ પાણીને
તમે કોઈ પણ શાક બનાવતા હોય કે પછી લોટ બાંધતા હોય ત્યારે તમે આ પાણી વાપરી શકો છો અથવા ફૂલ છોડમાં પણ આ પાણી તમે ઉપયોગ કરી શકો છો. હવે આપણે અહીંયા બધા જ ફુલાવરમાંથી પાણીનો ભાગ કાઢી લીધો છે. તો હવે આપણે આનો વઘાર કરીશું. તો વઘાર માટે આપણે એક પેનમાં 2 ચમચી જેટલું તેલ ગરમ કરીશું. અહીંયા તેલનું પ્રમાણ આપણે ઓછું જ રાખવાનું છે. હવે આપણે 1 ચમચી જેટલું જીરું એડ કરીશું અને જીરું થોડું ગરમ થાય એટલે આપણે તેમાં હિંગ એડ કરી દઈશું અને આપણે જે આદુ લસણ મરચાંની પેસ્ટ વાટી છે તે આપણે 1 ચમચી એડ કરી દેવાની છે અને સરસ રીતે તેને સોતે કરી લઈશું. તો અહીંયા આપણા આદુ લસણ મરચાં સોતે થઈ ગયા છે. હવે આપણે મસાલા એડ કરીશું. તો આમાં અડધી ચમચી મેં લાલ મરચું પાવડર, અડધી ચમચીથી પણ ઓછી હળદર અને અડધી ચમચી આપણે શેકેલા જીરાનો પાવડર એડ કર્યો છે અને અડધી ચમચીથી પણ ઓછો ગરમ મસાલો એડ કર્યો છે. તો બધું સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે જે ફુલાવરને ખમણીને રાખ્યું છે તે એડ કરી દેવાનું છે અને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. અહીંયા આપણે મીઠું એડ નથી કર્યું, કેમ કે આપણે ઓલરેડી ફુલાવરમાં મીઠું એડ કરેલું છે, એટલે આપણે છેલ્લે આપણે તેને ટેસ્ટ કરી અને પછી એડ કરવાનું છે. તો સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. તો બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે આ મિશ્રણને થોડીક વાર હાઈ ફ્લેમ પર તેને કૂક કરીશું, જેથી આ થોડું ક્રિસ્પી થઈ જાય અને પાણીનો ભાગ બિલકુલ ના રહે. તો એ રીતે આપણે 1થી 2 મિનિટ તેને હાઈ ફ્લેમ પર કરી લઈશું. તો હવે આપણે આમાં થોડા લીલા ધાણા એડ કરી દઈશું અને મિશ્રણને આપણે નીચે ઉતારી અને ઠંડુ કરવા દેવાનું છે. બિલકુલ ઠંડુ થઈ જાય પછી જ આપણે પરાઠાને વણવાના છે. તો અહીંયા આપણા લોટને પણ સરસ રેસ્ટ મળી ગયો છે. તો થોડું તેલ આપણે એડ કરી અને લોટને થોડો ટૂંપી લેવાનો છે, જેથી આપણા પરાઠા એકદમ સરસ સોફ્ટ બને. રોટલીની સાઇઝનું આપણે એક ગુલ્લું લઈ લેવાનું છે. તેમાં આપણે થોડો કોરો લોટ લગાવી અને આપણે પરાઠાને વણવાના છે. તો પરાઠાને આપણે ગોળ શેપમાં જ વણી લઈશું. તો પહેલાં આપણે અડધો પરાઠો વણી લઈશું, પછી આપણે તેમાં સ્ટફિંગ ભરવાનું છે. તો અડધો પરાઠો મેં અહીંયા વણી લીધો છે. હવે સ્ટફિંગમાંથી આપણે 2 ચમચી સ્ટફિંગ એડ કરી દઈશું અને પરાઠાને આપણે ફોલ્ડ કરી દેવાનો છે. તો સાઈડમાંથી કિનારીના ભાગમાંથી આપણે આ રીતે પકડી લેવાનું છે અને આ રીતની ઝીણી ઝીણી ચપટી લઈ આપણે પરોઠાને ફોલ્ડ કરી લેવાનો છે. જે રીતે આપણે આલુ પરોઠા બનાવીએ છીએ સેમ એ જ રીતે આપણે તેને ફોલ્ડ કરી દેવાનો છે. તો આ રીતે ફોલ્ડ થઈ જાય પછી આપણે જે ઉપરનો લોટ આવે છે તે આપણે હલકા હાથે કાઢી લેવાનો છે. બિલકુલ જગ્યા ના રહે તેનું ખાસ ધ્યાન રાખી દેવાનું અને આ રીતે હાથેથી પ્રેસ કરી આપણે થોડો કોરો લોટ લગાવી દઈશું અને કોરા લોટમાં આપણે ડીપ કરી હાથેથી થોડો તેને વણી લઈશું. તો આ રીતે હાથેથી થોડો વણવાથી આપણું સ્ટફિંગ આપણી બધી જ કિનારી સાઈડ આવી જશે, જેથી આપણો પરાઠો બધી જ બાજુ સરખો બની જશે. હવે આપણે વેલણની મદદથી તેને વણી લઈશું. તો વેલણ ઉપર આપણે બિલકુલ ભાર નથી આપવાનો, હલકા હાથે આપણે આ પરાઠાને ભાર આવશે તો પરાઠો ફાટી જશે, એટલે આપણે હલકા હાથે જ આપણે આ પરાઠાને વણવાના છે.
જો વેલણ ઉપર
તો તમે જોઈ શકો છો, મેં ઇઝીલી આ પરાઠો વણી લીધો છે. તો એવી જ રીતે આપણે બધા જ પરાઠાને આ રીતે વણી લેવાના છે. બિલકુલ ફાટશે નહીં. આ રીતે તમે બનાવશો તો બિલકુલ નહીં ફાટે. પરાઠો વણાઈ જાય એટલે આપણે તેને શેકી લેવાનો છે. તો બધી જ બાજુ પરફેક્ટ રીતે વણાઈ ગયો છે. હવે આપણે તવો ગરમ કરવા રાખી દીધો છે. તો તવા ઉપર આપણે થોડું તેલ નાખી અને તવાને સરસ રીતે ગ્રીસ કરી લેવાનું છે, જેથી આપણો પરાઠો ચોટે નહીં. હવે જે આપણે ફોલ્ડ કર્યો તો તે ભાગ નહીં અને જે એનો આગળનો ભાગ છે તેના આપણે નીચે રાખવાનો છે અને તેને આપણે 1થી 2 મિનિટ જેવું શેકી લેવાનું છે. 1થી 2 મિનિટ જેવું થાય અને તમને લાગે કે પરાઠો શેકાઈ ગયો છે એટલે આપણે તેની સાઈડ ચેન્જ કરી દેવાની છે અને બીજી સાઈડ પણ આપણે 1થી 2 મિનિટ જેવું તેને શેકી લેવાનું છે. જ્યારે બંને સાઈડ આ રીતની ડિઝાઇન પડે પછી જ આપણે તેમાં તેલ એડ કરવાનું છે. તો હું અહીંયા 1 ચમચી જેટલું તેલ એડ કરી અને પરાઠાને ગ્રીસ કરી લઈશ. અહીંયા તમે તેલની જગ્યાએ ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. તો હવે આપણે બંને સાઈડ તેલ લગાવી અને તેની સાઈડ ચેન્જ કરી પરાઠો શેકાય ત્યાં સુધી આપણે તેને શેકી લેવાનો છે. આ રીતની ડિઝાઇન પડે અને તમને લાગે કે પરાઠો સરસ રીતે શેકાઈ ગયો છે ત્યાં સુધી આપણે તેને શેકી લેવાનો છે. અહીંયા તમે જોઈ શકો છો, આપણો પરાઠો સરસ રીતે શેકાઈ ગયો છે. તેને બહાર કાઢી લઈશું અને એવી જ રીતે આપણે બીજા બધા જ પરાઠાને શેકી લઈશું. આ પરાઠાને તમે લસણની ચટણી, ગ્રીન ચટણી, સોસ કે પછી દહીં કે પછી અથાણા સાથે પણ સર્વ કરી શકો છો. ખાવામાં બિલકુલ ખબર નહીં પડે કે આ ફુલાવરના પરાઠા છે. તો એકવાર તમે પણ આ રેસીપીથી જરૂરથી ટ્રાય કરજો અને તમારો અનુભવ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને Subscribe જરૂરથી કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળી શકે. ફરી મળીશું ફ્રેન્ડ્સ આપણે એક નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ. Thanks for watching.